નમસ્કાર, હું છું માર્ગી. આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાનું મતદાન સમાપ્ત થઈ ગયું છે. સામે આવેલા આંકડા અનુસાર સાંજે પાંચ વાગ્યા સુધીમાં ચોપન ટકા મતદાન નોંધાયું છે. હબક્કા દલમાં સૌથી ઓછું પંદર ટકા મતદાન, જ્યારે કે પૂંછ હવેલીમાં પંચોતેર ટકા જેટલું મતદાન થયું છે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં છ જિલ્લાની છવ્વીસ વિધાનસભા બેઠકો પર મતદાન પૂર્ણ થઈ ગયું છે, જેમાં સાંજે છ વાગ્યા સુધી પચીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ મતદારોએ મતદાન કર્યું હતું. એક વૃદ્ધ દંપતીના ઝઘડાનો કેસ જ્યારે અલ્હાબાદ હાઈકોર્ટમાં પહોંચ્યો તો જજ પણ ચકિત થઈ ગયા. આ કેસની સુનાવણી કરતા જજે કહ્યું કે એવું લાગે છે કે કળિયુગ આવી ગયો છે. વૃદ્ધ દંપતીની ઉંમર પંચોતેર થી એંશી વર્ષની વચ્ચે છે. મહિલાએ તેના પતિ પાસેથી ભરણ પોષણ મેળવવા માટે કોર્ટમાં અરજી કરી છે. કોર્ટે દંપતીને સલાહ આપી છે કે તેઓ એકબીજા સાથે સમાધાન કરે અને આવા કેસીસથી દૂર રહે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ સત્યાવીસમી સપ્ટેમ્બરથી કાનપુર ખાતે રમાશે. ભારતીય ટીમે આજે સ્ટેડિયમમાં ખૂબ જ પ્રેક્ટિસ કરી હતી. વિરાટ કોહલીએ ઘણા શોટ્સ ફટકાર્યા હતા, તો રવિન્દ્ર જાડેજા અને અશ્વિને પણ બોલિંગ કરી હતી. આ દરમિયાન બાંગ્લાદેશ ટીમના કોચ ચંડિકા હથુરુસિંઘાએ મીડિયા સાથે વાત કરતા કહ્યું કે ભારતીયોને તેમના દેશમાં હરાવવા મુશ્કેલ છે. પ્રથમ ટેસ્ટ મેચમાં થતી ભૂલોમાંથી શીખીને ટીમમાં સુધારો કરાયો છે. માલવા એક્સપ્રેસ ટ્રેનની બ્રેક ઇન્દોર પાસે ચોંટી જવાને કારણે મોટી દુર્ઘટના લગભગ ટળી હતી. ઘર્ષણને કારણે ટ્રેનના પૈડામાંથી તણખા અને ધુમાડા નીકળવા લાગ્યા હતા, જેના કારણે મુસાફરોમાં અફરાતફરી મચી ગઈ હતી. માલવા એક્સપ્રેસ મહુથી ઇન્દોર તરફ ધીમી ગતિએ જઈ રહી હતી ત્યારે આ ઘટના બની હતી. રેલવે નિષ્ણાતોનું કહેવું છે કે જો ટ્રેન વધુ સ્પીડમાં હોત તો કોચ પલટી ગયો હોત. ભારતના પ્રથમ વિનસ મિશનને કેન્દ્રીય કેબિનેટે ગયા અઠવાડિયે મંજૂરી આપી હતી. ઇસરોના મિશનને માર્ચ બે હજાર અઠ્યાવીસમાં લોન્ચ કરવાની યોજના છે. બે હજાર તેરમાં માર્સ ઓર્બિટર મિશન શરૂ થયા પછી ભારતનું આ બીજું આંતરગ્રહીય મિશન છે. વિનસ મિશન તેની ભ્રમણ કક્ષામાંથી ગ્રહનો અભ્યાસ કરવા માટે છે. આ મિશનમાં શુક્રની સપાટી અને વાતાવરણ તેમજ સૂર્ય સાથેની તેની ક્રિયા પ્રતિક્રિયાની જાણકારી મેળવાશે. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગાહી પ્રમાણે આજે ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે સુરતમાં પણ હજુ ભારે વરસાદની આગાહી કરાઈ છે. જોકે આગામી સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર સુધી વરસાદની શક્યતા છે. નવેમ્બરમાં પશ્ચિમ બંગાળની ખાડીમાં વાવાઝોડાની પણ શક્યતા છે.
પીએમ શ્રી મોદીએ અમદાવાદને મેટ્રોની ગિફ્ટ આપી છે, જેથી અમદાવાદીઓ મેટ્રોમાં અત્યારે તો ખુશી ખુશી મુસાફરી કરી રહ્યા છે, પરંતુ તંત્રને તેની કોઈ જ દરકાર ન હોય તેવો ઘાટ સર્જાયો છે. લોકોનો સમય બચે તે માટે મેટ્રો સ્ટેશન્સ પર વેન્ડિંગ મશીન્સ મુકાયા છે. મોટાભાગના મેટ્રો સ્ટેશન પર ટિકિટ વેન્ડિંગ મશીન્સ બંધ હાલતમાં છે, તો ક્યાંક મેન્ટેનન્સ હેઠળ છે તેમ લખી દેવાયું છે, જેના પરિણામે મુસાફરો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ફરી એક વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ છે. આગામી પાંચ દિવસ વરસાદની શક્યતા છે. સુરતમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. બે કલાકના વરસાદમાં નવી સિવિલમાં પાણી ભરાતા સવાલો ઊભા થયા છે. પાણીના નિકાલ માટે સફાઈ કર્મીઓ પાણી ઉલેચી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આઈસીસીએ તાજેતરની ટેસ્ટ રેન્કિંગ જાહેર કરી છે, જેમાં ભારતીય ખેલાડીઓને ફાયદો થયો છે. બોલર્સની રેન્કિંગમાં જસપ્રીત બુમરાહ બીજા સ્થાને પહોંચી ગયો છે. માત્ર રવિચંદ્રન અશ્વિન જ તેના કરતા સારો રેન્કિંગ ધરાવે છે. તે આઠસો એકોતેર પોઈન્ટ સાથે ટોપ પર યથાવત છે. રવિન્દ્ર જાડેજાને પણ એક સ્થાનનો ફાયદો થયો છે, જેના કારણે તે છઠ્ઠા સ્થાને પહોંચી ગયો છે. બેટ્સમેનમાં રિષભ પંત છઠ્ઠા સ્થાને પહોંચી ગયો છે. દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટે આજે કર્ણાટક હાઈકોર્ટના જજના નિવેદન સામે વાંધો ઉઠાવ્યો છે. કોર્ટે કહ્યું કે આજના ડિજિટલ યુગમાં કોર્ટની કાર્યવાહીનું લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે, તેથી જજીસે બોલતી વખતે સાવચેત રહેવું જોઈએ. કર્ણાટક હાઈકોર્ટના ન્યાયાધીશે બેંગલુરુનો એક વિસ્તારને પાકિસ્તાન સાથે સરખાવ્યો હતો, જેને સુપ્રીમ કોર્ટે વાંધાજનક ગણાવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં ત્રણ નવા જિલ્લાનો ઉમેરો થાય તેવી શક્યતા છે. બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગમાંથી રાધનપુર અથવા થરાદના નામની વિચારણા થઈ રહી છે, તો અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વિરમગામ જિલ્લાની રચના થઈ શકે છે. મહેસાણા અને ગાંધીનગરમાંથી વડનગર નવો જિલ્લો બની શકે છે. જોકે હજુ સુધી સરકાર દ્વારા આ અંગે કોઈ સંકેત આપવામાં નથી આવ્યો. વધતા પ્રદૂષણને કારણે દિલ્હી સરકારે પહેલી જાન્યુઆરી સુધી ફટાકડા પર પ્રતિબંધ મૂક્યો છે. સરકાર ઓડ ઇવન પણ લાગુ કરવાની તૈયારી કરી રહી છે. મંત્રી ગોપાલ રાયે કહ્યું કે એનસીઆર રાજ્યોમાં પ્રદૂષણના સ્તરમાં વધારો દિલ્હી ઉપર પણ અસર કરે છે. આ સ્તરને ઘટાડવા માટે અમારે કેન્દ્ર સરકારની પણ જરૂર છે. તમામ એજન્સીઝ અને સરકારો સાથે મળીને કામ કરશે ત્યારે જ પ્રદૂષણનો અસરકારક રીતે સામનો કરી શકાશે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે, જેને જોવા માટે વિવિધ દેશોના રાજદ્વારીઓ બડગામ પહોંચ્યા હતા. તેમણે ચૂંટણી પ્રક્રિયા જોઈ અને સમજી હતી. આ ચૂંટણી પ્રક્રિયા નિહાળવા અમેરિકા, મેક્સિકો, ગયાના, દક્ષિણ Korea, Somalia, Panama, Singapore, Nigeria, Spain, દક્ષિણ આફ્રિકા, નોર્વે, તાન્ઝાનિયા, રવાન્ડા, અલ્જેરિયા અને ફિલિપાઇન્સના પ્રતિનિધિ મંડળ આવ્યા છે.
તખ્તાપલટ બાદ બાંગ્લાદેશ અને ભારત વચ્ચે તણાવ વધી રહ્યો છે. દરમિયાન બાંગ્લાદેશના કેટલાક તોફાની તત્વોએ સરહદ પર પેટ્રોલિંગ કરી રહેલા બીએસએફ સૈનિકનું અપહરણ કર્યું અને તેને બાંગ્લાદેશ લઈ ગયા અને ત્યારબાદ તેને બાંગ્લાદેશી સેનાને સોંપી દીધો હતો. આ પછી બીએસએફ તરત જ એક્શનમાં આવ્યું અને બીજીબી કમાન્ડરનો સંપર્ક કર્યો અને આ સૈનિકને ભારત પરત લાવ્યા. બીએસએફે કડક સ્વરમાં કહ્યું છે કે આવી ગતિવિધિઓ તમારે બંધ કરવી પડશે. તિરુપતિ મંદિરમાં પ્રસાદમાં ભેળસેળને લઈને પીઢ કલાકાર પ્રકાશ રાજે તિરુપતિ મંદિર પ્રસાદ કેસમાં અગિયાર દિવસનું પ્રાયશ્ચિત કરી રહેલા નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણ પર ટિપ્પણી કરી હતી. પ્રકાશ રાજે કહ્યું છે કે નાયબ મુખ્યમંત્રી અને અભિનેતા પવન કલ્યાણ આ મામલાને સેન્સેશનલ બનાવી રહ્યા છે, જેના પર પવન કલ્યાણે કહ્યું કે તે સનાતન ધર્મને લઈને ખૂબ જ ગંભીર છે. અમદાવાદની સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ ઝડપાઈ છે. ભંગારનો સામાન લેવા આવેલા લોકો સામે કાર્યવાહી કરી છે. આ ચાર લોકો પાસેથી તમાકુ અને મોબાઈલ મળી આવ્યા છે અને પોલીસે તેમની સામે ફરિયાદ નોંધી છે. ઉલ્લેખનીય છે કે પ્રતિબંધિત વસ્તુઓ મળી આવવાની આ બાબત કોઈ નવી નથી. દર વખતે પોલીસ કાર્યવાહી કરતી હોવા છતાં પણ આ પ્રકારની વસ્તુઓ મળતી રહેતી હોય છે. ગુજરાતની પ્રથમ અમદાવાદ મેટ્રો ટ્રેનમાં મુસાફરો માટે નવા પ્રીપેડ મેટ્રો કાર્ડ ઇસ્યુ નહીં કરાય. જે જૂના એક પોઈન્ટ પચીસ લાખ કાર્ડ ઇસ્યુ કરાયેલા છે તે કાર્ડ પણ રિચાર્જની રકમ હશે ત્યાં સુધી જ ચાલશે અને પછી તે પણ બંધ થઈ જશે. આપણે જણાવી દઈએ કે રોજિંદી મુસાફરી કરતા લાખો મુસાફરો હવે ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જોકે મેટ્રો કાર્ડના સ્થાને મુસાફરી માટે હવે નેશનલ કોમન મોબિલિટી કાર્ડનો મેટ્રોમાં અમલ શરૂ કરાશે. ચેન્નઈના અન્ના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મંગળવારે મોડી રાત્રે દુબઈ જવા માટે તૈયાર એમિરેટ્સ એરલાઇન્સની ફ્લાઇટના એન્જિનમાંથી અચાનક જ ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેથી અફરાતફરી મચી ગઈ હતી. તે સમયે ત્રણસો વીસ મુસાફરો ફ્લાઇટમાં ચડવાની તૈયારી કરી રહ્યા હતા, જેમને તરત જ દૂર કરાયા હતા. ત્યારબાદ ફાયર બ્રિગેડનો સ્ટાફ દોડી આવ્યો હતો, જોકે કોઈ મોટી દુર્ઘટના નહોતી થઈ. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડેમોક્રેટિક ઉમેદવાર કમલા હેરિસના એરિઝોના ઇલેક્શન ઓફિસ પર ફાયરિંગ થયું છે. પોલીસના જણાવ્યા અનુસાર અજ્ઞાત હુમલાખોરોએ રાત્રે ઓફિસમાં ફાયરિંગ કર્યું હતું. જો કે હુમલાના સમયે ઓફિસમાં કોઈ જ નહોતું, તેથી જાનહાનિના સમાચાર નથી. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ રિપબ્લિકન ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પ પર ફાયરિંગ થયું હતું, જેમાં તેમને ઈજા પણ પહોંચી હતી. પેરિસમાં વર્ષના સૌથી મોટા ફેશન વીકનું આયોજન થયું છે. આ ફેશન વીકમાં જાણીતી મોડેલ અને હોલિવૂડ સ્ટાર્સ સાથે બોલિવૂડ સુંદરીઓ પણ રેમ્પ વોક કરી રહી છે. ઐશ્વર્યા રાય અને આલિયા ભટ્ટે ફેશન શોમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ શોમાં ઐશ્વર્યાએ તેના હાથ પર વેડિંગ રિંગ બતાવી હતી. કેન્ડલ જેનર, ઈવા અને હીડી કલુમ સહિત અનેક સેલિબ્રિટીઝે ફેશન શોમાં આકર્ષણ જમાવ્યું હતું.
બાંગ્લાદેશમાં તખ્તાપલટના આરોપોથી ઘેરાયેલા અમેરિકાએ જણાવ્યું છે કે તે બાંગ્લાદેશની વચગાળાની સરકારને સંપૂર્ણ સમર્થન આપશે. તાજેતરમાં જ યુએસમાં અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડેન અને વચગાળાની સરકારના પ્રમુખ મોહમ્મદ યુનુસ મળ્યા હતા. દરમિયાન બાઇડેન યુનુસને ભેટ્યા હતા અને હવે યુનુસની ઓફિસથી જારી પ્રેસ નોટમાં કહેવામાં આવ્યું છે કે અમેરિકાએ આર્થિક વિસ્તરણ અને રાજકીય સંબંધો અંગે ખાતરી આપી છે. ઉત્તર પ્રદેશમાં સપા અને કોંગ્રેસે સાથે મળીને લોકસભાની ચૂંટણી લડી હતી અને ભાજપને તેનું નુકસાન પણ થયું હતું. ત્યારે હવે યુપીની દસ વિધાનસભા સીટ્સ પર યોજાનારી પેટા ચૂંટણીમાં સપા અને કોંગ્રેસ વચ્ચેનું સમીકરણ બગડતું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસે ઉત્તર પ્રદેશની દસ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે મીડિયા ઇન્ચાર્જ અને રેલી કાર્યક્રમની યાદી જાહેર કરી દીધી છે, જેમાં ગઠબંધનને લઈને કોઈ જ વાત નથી કરી. તિરુપતિ મંદિરના લાડુ પ્રસાદનો વિવાદ હજુ શમ્યો પણ નથી ત્યાં ડાકોરમાં આવેલા સુપ્રસિદ્ધ રણછોડ રાયજી મંદિરમાં પણ પ્રસાદને લઈને વિવાદ સામે આવ્યો છે. મહત્વની વાત એ છે કે મંદિરના પૂજારીઓ દ્વારા જ ભક્તોને આપવામાં આવતા લાડુના પ્રસાદમાં સ્મેલ આવતી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. આ સાથે જ આ સમગ્ર મામલે યોગ્ય તપાસની પણ માંગણી કરાઈ છે. પૂજારીએ સોશિયલ મીડિયા પર વિડીયો અપલોડ કરીને આ દાવો કર્યો છે. ઇઝરાયેલે લેબનોનમાં ચલાવવામાં આવતા તેના ઓપરેશનને નોર્ધન એરોઝ નામ આપ્યું છે. ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સ દાવો કરે છે કે હિઝબુલ્લાહ દક્ષિણ લેબનોનના ઘરોમાં મિસાઇલ્સ છુપાવે છે, જે લગભગ એક વર્ષથી ઇઝરાયેલ પર ફાયર કરવામાં આવી છે. ઇઝરાયેલના પીએમ નેતન્યાહુએ એક સંદેશ જારી કર્યો છે કે લેબનીઝ નાગરિકોએ ઓપરેશનની વચ્ચે આવવું જોઈએ નહીં, તેમનું યુદ્ધ હિઝબુલ્લાહ સાથે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.